દોડો દોડો મારા વાલીડાઓ, રાહ નો જોતા. આપણા ગોંડલ શહેરમાં રાજસ્થાની કલેક્શન નો ખજાનો આવી ગયો. અરે દરબારી સાડી છે, બજાર કરતા પચાસ ટકા સુધીના ડિસ્કાઉન્ટમાં મળે છે. મારી વાલી બહેનો, રાહ નો જોતા પહોંચી જાઓ જલ્દી, તમને બતાવું કેવું કલેક્શન છે. આ મારવાડા પોશાક બજારમાં ત્રણ હજાર ચાર હજાર ના મળે, અહીંયા પંદરસો રૂપિયામાં જ મળશે. આ દરબારી મારવાડા પોશાક બજારમાં ચાર હજાર પાંચ હજાર ના વેચાય, અહીંયા બે હજાર થી પચીસો માં. સોનાના ડાયમંડ ચમકાઈ રહ્યો એવું લાગે છે ને? હાથેથી ખાટલા ઉપર ગૂંથેલી વસ્તુ છે આ. જરદોશી વર્ક, આ કોઈ મશીનમાં નથી બનાવતા. છે ને મસ્ત મજાનું. આ એકવાર કલેક્શન જોવો ને એટલે ગમી જ જાય. એવી કલેક્શન તમે માંગો ને એવી વેરાયટી તમને મળી રહેશે. બજારમાં તમને ક્યાંય નહીં મળે. આ સારા સારા સેલિબ્રિટી આ પહેરે છે. બાંધણીમાં અઢળક વેરાયટી છે. ખાટલા વર્ક વાળી બાંધણી, પ્લેન બાંધણી, રેગ્યુલર પહેરી શકાય, લગ્ન પ્રસંગમાં પહેરી શકાય. ટીકી વર્ક વાળી મસ્ત મજાની બાંધણી છે, રંગબેરંગી. મારવાડી ચણિયા ચોલી, વર્ક વાળા દુપટ્ટા, વેસ્ટર્ન વેર, જયપુરી સાંગાનેરી પ્રિન્ટ કુર્તી, દુપટ્ટા પેર, કિડ્સ વેર, ઘર વપરાશને લગતી ઇમ્પોર્ટેડ આઇટમ. આટલી બધી વસ્તુ એક જ જગ્યાએ મળતી હોય, સુરેશભાઈ પ્રજાપતિ રાજકોટથી છે કે અહીંયા ગોંડલમાં આવ્યા હોય તો તો મારી વાલી બહેનો તમે તો પહોંચી જ જજો. અને એમાંય જો તમે ગોંડલ વાસી હોય તો પહેલા તો પેજને ફોલો કરી દેજો આવા ને આવા વિડીયો જોવા માટે.